टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો કાર્યપાલક ઇજનેરને આપે સાંભળ્યા, કઈ કબૂલાત કરી રહ્યા છે એ આપને બતાવ્યું. હવે 2022નો એક પત્ર છે આપને બતાવીએ, જેમાં તારીખ આપ જોઈ રહ્યા છો, તારીખ છે 4/8/2022 અને કલેક્ટરને આ પત્ર લખ્યો છે હર્ષદસિંહ ચંદુભાઈ પરમાર દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. સંદર્ભ સ્થિત મુજપુર ગંભીરા બ્રિજ અત્યંત ગંભીર, ખૂબ જર્જરિત હાલતમાં હોવાથી તાત્કાલિક ધોરણે સ્થળ ઇન્કવાયરી લઈ અને યોગ્ય પગલાં તથા ટેસ્ટ રિપોર્ટ જાહેર કરવા માટે ખાસ સૂચન એવું કહેવામાં આવ્યું અને સાથે આખે આખો પત્ર લખવામાં આવ્યો છે અને એમાં કહેવામાં આવ્યું છે કે પાદરા આણંદને જોડતો મુજપુર બ્રિજ જે અત્યંત ગંભીર અને ભયજનક સ્થિતિમાં છે અને ચોક્કસ વિશ્વાસપાત્ર વર્તુળો દ્વારા જાણવા મળ્યું છે કે સદર બ્રિજના પિલ્લરોમાં મુવમેન્ટ આવી ગઈ છે અને મુવમેન્ટ આવી જવાના કારણે અત્યંત ભયજનક રીતે એ બ્રિજ ઉપરથી જ્યારે બારધારી વાહનો પસાર થાય છે તો તેની ધ્રુજારી આવી રહી છે અને એની જે સરફેસ છે એ સરફેસ સતત ખરાબ થતી રહે છે અને વારંવાર રિપેર કર્યા છતાં પણ એની પરિસ્થિતિ એની એ જ છે. જેથી આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે સદર બ્રિજ સત્વરે જોખમી જાહેર કરી બંધ કરવામાં આવે અને નવો બ્રિજ બનાવવા માટેની તજવીજ શરૂ કરવામાં આવે અને આ બ્રિજ પરથી જાહેર જનતાને જવા આવવાનું જોખમ રહેલું છે એ જોખમ દૂર કરવામાં આવે, અન્યથા ભવિષ્યમાં આ બ્રિજને કારણે જો કોઈ જાનહાનિ થશે તો એની સંપૂર્ણ જવાબદારી સંબંધિત તમામ સત્તાધીશોની રહેશે, જેની ગંભીરપણે નોંધ લેવી અને સદર બ્રિજ બનાવવાની અથવા એને યોગ્ય કરવાની કે નિભાવની કરવાની જવાબદારી ટૂંક સમયમાં જાહેર નહીં કરવામાં આવે તો અમારે યુવા સેના ગુજરાત દ્વારા ના છૂટકે આ બ્રિજ ઉપર જલત આંદોલનના મંડાણ કરવા પડશે, જેની ગંભીર નોંધ લેશો અને સદર તમામ બાબતની જવાબદારી સંબંધિત સત્તાધીશોની રહેશે. આ કોંગ્રેસના સભ્ય હર્ષદસિંહ ચંદુભાઈ પરમાર, જેમણે 2022માં એટલે કે આજથી 3 વર્ષ પહેલા આ મુદ્દે અપડેટ આપી હતી અને આ મુદ્દે પત્ર લખ્યો હતો અને ત્યારબાદથી લઈ અને કોઈ જ પગલાં ન લેવામાં આવ્યા. અને સાથે એમને હવે આગળ શું કહ્યું હતું એ પણ આપને બતાવીએ. આગળ તેમણે એમ કહ્યું હતું કે અત્યંત દુઃખ સાથે જણાવતા એમ થાય છે કે 30/10/2022ના રોજ અંદાજિત સાંજના સમયે ગુજરાતના મોરબી ખાતે ઝૂલતા બ્રિજની ગોઝારી ઘટના સમગ્ર ભારત દેશ માટે અત્યંત દુઃખદ છે. એટલે 2022માં જ્યારે ઝૂલતા બ્રિજ દુર્ઘટના કેસ બન્યો હતો તેને લઈને આ સંદર્ભ આપવામાં આવ્યો હતો અને ત્યારે પણ તેમણે મુજપુર ગંભીરા બ્રિજની હાલત અત્યંત ગંભીર છે અને માર્ગ અને મકાન વિભાગના સંબંધિતો દ્વારા જણાવવામાં આવેલું છે કે આ સ્થિતિ ખૂબ જ ખરાબ તેમજ કોઈપણ સંજોગોમાં તેના એક્સપર્ટ્સ દ્વારા ટેલિફોનિક વાતમાં બ્રિજના પિલ્લરમાં મુવમેન્ટ તેમજ વધુ પડતી ધ્રુજારી થવા લાગી છે એવું જણાવવામાં આવ્યું છે. એટલે આ વાતનો સ્વીકાર એ વખતે પણ આ વ્યક્તિએ કર્યો હતો અને આ વાતની જાણ પણ કરી હતી.
અને જે વધુમાં 4/8/2022ના રોજ R&B Vadodara, collector Shri Vadodara તેમજ વિભાગના સંબંધિતોને કરેલી અરજને તાત્કાલિક ધોરણે કોઈપણ જાતનો વિલંબ કર્યા સિવાય જાહેર હિતાર્થે આજે જ સ્થળ તેમજ ટેસ્ટ રિપોર્ટ જાહેર કરવામાં આવે. જાહેર જનતાને કોઈપણ જાતનું નુકસાન તેમજ કોઈ જાનહાનિ ન થાય તે માટે સમગ્ર સરકાર તેમજ માર્ગ અને મકાન વિભાગના તમામ સંકલિત આજે જ લોક હિતાર્થે કોઈપણ જાતની જાનહાનિ ના થાય તેમજ સંપૂર્ણ જવાબદારી સરકારના સત્તાધીશોની રહેશે, જેની ખૂબ ગંભીરતાથી નોંધ લેવી આ હર્ષદસિંહ પરમાર દ્વારા કહેવામાં આવ્યું હતું. આ પત્ર લખવામાં આવ્યો હતો કલેક્ટરને 2022ના સમયગાળામાં અને ત્યારબાદ કલેક્ટરે પણ આ વાતને લઈ અને સૂચના આપી હતી, તપાસના આદેશ પણ આપ્યા હતા અને તેમણે પણ પરમાર હર્ષદસિંહ ચંદુભાઈ જેમનો સંદર્ભ લઈ અને કહ્યું હતું કે આ ભાઈ પરમાર હર્ષદસિંહ ચંદુભાઈ જિલ્લા પંચાયત સદસ્ય 19 મુજપુર અને તેમનું જે સરનામું છે એ લખવામાં આવ્યું હતું અને જે અસલમાં આ સાથે સામેલ રાખેલ છે. અને આજે આખે આખી વાત હતી, આખી આખી સૂચના હતી એ કલેક્ટરે આપી હતી તપાસ માટે. આ જે આ પુરાવો જોઈ રહ્યા છો, આ પુરાવો એ છે, એ બતાવે છે કે 2022માં જ્યારે આ મુદ્દો ઉજાગર થયો હતો અને ત્યારથી લઈ અને અત્યાર સુધી જો કંઈ થયું હોત, જો એ જ વખતે આ પુલ અવર જવર માટે કે પછી ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો હોત, સમારકામ થયું હોત, તો અત્યારે કદાચ આ દુર્ઘટના ન સર્જાઈ હોત. અને હવે જે વ્યક્તિ છે ચંદુભાઈ, એમણે શું કહ્યું એ સાંભળીએ.
વચ્ચે જે બ્રિજ તૂટવાની ઘટના બની, જેમાં લોકો મૃત્યુ પામ્યા છે, આ જર્જરિત બ્રિજ અંગે અનેકવાર રજૂઆત કરનાર જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહ પરમાર આપણી વચ્ચે છે. કેટલા સમયથી તમે રજૂઆત કરો છો અને ક્યાં ક્યાં સુધી રજૂઆત કરી છે?
4/8/2022ના રોજ માર્ગ અને પંચાયત ડિવિઝન વડોદરા તેમજ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી હતી કે આ બ્રિજની કાર્યક્ષમતા અને એનું ડેન્સિટી અને જેનું વાઇબ્રેશન થાય છે, અમારા સ્થાનિક આગેવાનો બધા યુવાનો આણંદ અને વડોદરા જોડતા રસ્તામાં ખૂબ મોટી સંખ્યામાં રોજગારીના અર્થે વડોદરા જિલ્લામાં આવે છે. એટલે અમની લોકોની રજૂઆત હતી કે હર્ષદજી તમે કંઈક આ બાબતને રજૂઆત કરો. એટલે 4/8/2022ના રોજ સરકારશ્રીના લાગતા વળગતા તમામ વિભાગોમાં અમે આ બ્રિજની ડેન્સિટી અને વાઇબ્રેશનની પરિસ્થિતિનું નિર્માણ માટે અમે સરકારશ્રીમાં રજૂઆત કરી હતી, પણ આજ દિન સુધી સરકારશ્રીના અધિકારીઓ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી.
જે ઘટના બની, અનેક લોકો મૃત્યુ પામ્યા છે, તમે તમારું ઘર ત્યાંથી નજીક જ છે, શું કહેશો, શું પરિસ્થિતિ છે?
આજે મુજપુર બ્રિજની જે વાત છે, મુજપુર ગામ જ મારું પોતાનું વતન છે અને મુજપુર ગામથી મારું ઘર ત્યાં 500 મીટર દૂર છે અને મારા મુજપુર ગામની પણ એક ગાડી અંદર એ થઈ છે એવું એક્સિડન્ટમાં સમાચાર મળ્યા છે. હું બોમ્બેથી રિટર્ન છું, અત્યારે સુરત છે અમે, અને ત્યાં જઈને અમે પરિસ્થિતિનું નિર્માણ જોઈશું કે શું થયું છે ખરેખર, અને સૌ આગેવાનો મળીને સરકાર મેં ફરી રજૂઆત કરવાના છે કે આવો બનાવ બન્યા પછી તમે જાગશો.
જ્યારે આટલી હોનારત થયા પછી તમારી આંખો ઉઘડતી હોય તો તમારા માટે શર્મનાક કોઈ બાબત ના કહી શકાય. સરકાર મેં રજૂઆત કરવા છતાં પણ માર્ગ અને ડિવિઝન કલેક્ટરશ્રી દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી, એટલે માનવ વધનો ગુનો દાખલ ના થાય ત્યાં સુધી અમારે ત્યાં જઈને આંદોલન કરવાના છે.
તો આ હતા હર્ષદસિંહ પરમાર કે જેમણે અનેકવાર રજૂઆતો કરી હતી. એમની રજૂઆત જો ધ્યાનમાં લેવામાં આવી હોત સરકાર દ્વારા તો આ ઘટનાને રોકી શકાઈ હોત. જીગર નાયક, newscapital, Navsari.
મુજપુરનો વિવાદ ચાલી રહ્યો છે, મોતનો બ્રિજ એવું નામ આપ્યું છે આપણે એને, કે સરકારના નામી અનામી તમામ વિભાગના ખાતેદારો દ્વારા સ્થળ તપાસ થઈ ગઈ છે, એના ટેસ્ટ રિપોર્ટ જાહેર કરવામાં આવે એવું આપણે કલેક્ટરશ્રીને કીધું હતું લાસ્ટ ટાઈમ, 8મા મહિનાની આ વાત છે. ત્યાર પછી ઘણા સંઘર્ષ થયા, લખન દરબાર પણ આવ્યા હતા, જસપાલસિંહ ધારાસભ્યએ પણ અહીં રજૂઆતો કરી છે. પણ કેવું છે કે લોકોના પેટમાં પાણી નથી હલતું, સરકારના પેટમાં પાણી નહીં હલતું. મોટી મોટી ફક્ત શહેરના લોકો એકલા ટેક્સ નથી ભરતા, ગામડાના લોકો ટેક્સ ભરા છે ને એ ટેક્સના પૈસાથી તમે વિકાસના કામો કરો છો. સૌથી મોટો બ્રિજનું હવે ટૂંક સમયમાં એનું અનાવરણ કરશે, ઉદ્ઘાટન કરશે. બધા 60-70 લોકો ઉદ્ઘાટન રિબિન કાપવા તો ઝાલ્યા નહીં રે કે હું કાપું પેલો, કે હું કાપું પેલો, કે હું કાપું. લ્યા ભાઈ, બધું કાપવાનું છોડી દો, આ જે કરવાનું તે કરો ને. તમારા માર્ગ અને મકાન વિભાગના હોદ્દેદારોએ કીધું છે કે એના પિલરોમાં મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે. તમે કોઈ સ્થળ તપાસ કર્યા પછી જાહેરમાં ટેસ્ટ રિપોર્ટ નહીં મૂકતા, અહીંયા આગળ તમે બેનર નથી મારતા. આ મોતનો બ્રિજ છે, જે મોરબીમાં દુર્ઘટના થઈ છે, ખરેખર gujarat માટે શરમજનક વાત છે. આપણે બધાએ એમના પરિવાર માટે એક પ્રાર્થના કરવાની છે, એક અપીલ કરવાની છે કે દુઃખ સહન કરવાની શક્તિ આપે ભગવાન એમને. પણ એ સાથે કહેવા માંગુ છું, એ ઘટના બની ગઈ છે, એ સમય જતો રહ્યો છે. કાલનો સમય હતો સાંજનો, ઘણા લોકોનો સોશિયલ મીડિયા પર પોસ્ટ, કોઈને પેટમાંથી પાણી નથી હલતું. લોકોને મરવા દેવો, મરવા દો, કોઈ ચિંતા નહીં, કોઈ જરૂર નથી, મરવા દો એમને. ખાલી ફેસબુક પર પોસ્ટ મૂકશે, સાંત્વના આપશે, એનાથી કશું થતું નથી. ખરેખર લોકોને ન્યાય મળવો જોઈએ.